Three, two, one.
Hello friend, આજે છે નવરાત્રિનો કયો દિવસ?
મકબા ફોર.
ફોર દિવસ, ચોથો દિવસ. બટ અમે બહુ થાકી ગયેલા છે. સો મચ
સાજન નહીં જવાના.
અને વરસાદ પડવાનો છે.
પગ દુખે છે. એને અહીંયા સાઉથ આફ્રિકામાં વરસાદ બી પડવાનો છે. વાયગા
એક o'clock.
Can જો સાડા ચારથી અહીંયા ગાડી.
અને મનન સોંગ ગાય છે.
મનન કઈ સોંગ? એટલે અમે આજે તૈયાર નથી થવાના ફ્રેન્ડ. આરાધ્યા બનાવે અવાકાડુ સેન્ડવિચ.
Chippy chippy chapa chapa dubi dubi daba daba monkey monkey dubi dubi boom boom boom.
હમ
Guys, મેં આવું કરતા મને ખચર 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 તે હેરસા માથામાં આવું બે વાર ઠેલું.
આય આય બાગુ હેન્સને બાગુ.
Shy. Hello guys, કેવો hello guys.
Like and subscribe
Like and subscribe.
Yes guys.
બોલે હેન્સ.
I I and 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 like and and subscribe.
હા, like like and Okay. છે મારું કિચન, મારું કિચન જો કેટલું અમે ગંદુ કરી વરેલા છે.
Is amazing, wonderful
hmm
It's amazing, wonderful.
kitchen.
It's amazing, wonderful. It's amazing, wonderful. Didi mari re.
Oh yes, what you doing?
Eh, oh yeah, hey, what are you doing? Uwa maki tukla kakri.
બધી બોટલો બહાર કરવાનો.
Uwa maki tukla kakri.
હેયાંશ પર
ઓ, કાચની બોટલ છે, ફૂટી જાય.
નજર હટી, દુર્ઘટના ઘટી.
જો હેયસ, મનન મનન
ગાઈસ, નજર હટી, દુર્ઘટના ઘટી.
દીદી મારો ઘર.
નજર હતી, દુર્ઘટના ઘટી.
યા, હેયન્સે બદલા બાટલા કાઢી નાખ્યા બહાર.
Oh no.
Oh no friend, અવાકાડુની સેન્ડવિચ તમને ખબર ને કેવી રીતના બનાવે છે?
Oh no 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 બોટલા તો બહાર.
એનું ઠળિયું બે ભાગમાં પડી ગયેલું છે.
Guys,
કઈસીસ.
guys, મેં છે ને સોંગ બનાવતા હતા ઉઠ્યું.
હમ
Oh no no oh no no હે છે બાટલા પાઈલા.
મનન કોઈ બી વાતને સોંગ બનાવી શકે કે મનન?
Yeah.
અમે અવાકાડું ખાવાનો હું સોંગ બનાવ મનન.
Yes guys.
અવાકા
Avocado, રે ખાધું અવકાડું ને હૈયું તો ચોરે છે રે બોજે.
દેખા.
અને મમ્મી તો વિડિયો પાડે છે ખુચુર ખુચુર ખુચુર.
આ બાજુ તારું મોરો. હિપહોપ હિપહોપની જેમ અવાકાડુ મેટો ખાડુ અવકાડુ મેટો ખાડુ અવકાડુ. મને તારું સોંગ હતું. I you need to sing.
मैं रिमिक्स बनाऊ गाइस.
હમ
અવકાડો ખખાડ.
મનને ખાય હો કાયરું. મને નહીં ખાવાના હતા ગાઈસ.
યા, ખાયા લીધું રે, ખાયા લીધું રે, ખાયા લીધું રે,
મને નહીં ખાવાના હતા.
હા, એ હેયન્સ જે કોઈ બી જગ્યાએ ગાઈસ ગાઈસ
ખાયા લીધું રે. હે તો ચાચુ ખાયા લીધું રે.
ગાય ગાય ગાય.
पहले हमको लगता था कि हम कि हम इंसान हैं, अब पता चला कि हम गाइस हैं.
Oh, such a good guys.
Guys, ooh!
મનનના હિંગડા વીગા.
દીદી ને બી
હેયન્સ like
like look.
And ડેડીની અવાકાડુ sandwich જાય છે ડેડી પાસે.
Oh wait, magaba
ડેડી આરામ કા મામલા. આજે સોફા પર નથી ડેડી.
સિના સંતો
જો લોકો પ્રેયર કરે છે એન્ડ પછી ખાશે સેન્ડવિચ.
સર્વ કિલ્બિષ ભૂજન્તે તે ત્વદં પાપા પચન્ત્યાત્મકારણાत् યત્ કરોષि યદશ્નાસि યજ્જુહોષિ.
જો સર્કલમાં બેસી ગયા બધા. સી ફ્રેન્ડ, બંને છે બધા. એ સેન્ડવિચ કેવી બની સેન્ડવિચ? આરાધ્યાએ બનાવી.
Guys,
yummy. હેન્સ, કેવી છે સેન્ડવિચ? સેન્ડવિચ યમ્મી, બહુ ભાવી હેન્સને. હા, સેન્ડવિચ ભાવી હેન્સને.
દીદી. ગાઈસ, છે ને આવું એટલે ફૂલ, આવું એટલે મસ્ત એવું કરું.
હમ એવું છે. ફ્રેન્ડ, અમે કરીએ છીએ ટીવી વોચ કરીએ છીએ ટીવી. એન્ડ મનનને સારું નથી. આજે અમે નવરાત્રિમાં ગયા નહીં. મનનને સ્ટમક પેન થાય, સ્ટમક પેન થાય છે ને સારું બી નથી લાગતું ને. શું થાય છે ભાઈ?
બહુ દુખાને હારું બી નહીં લાગતું.
મનનને બહુ જ પેટમાં દુખતું છે ને સારું બી નથી લાગતું, એટલે આજે કેન્સલ થઈ ગયું. ગરબા ગાવા ગયા જાય ને તે મનન ફ્રેન્ચ ફ્રાય ખાય, પછી શું ખાય, દાબેલી ખાય.
ના,
તો
કાલે છે ને મેં પોટેટો રોલ જ ખાધેલું.
પટેટો રોલ ખાધેલો તે કાલે?
હા.
એ ક્યારે ખાધું?
તારે તો.
મને તો નહીં ખબર. હે?
પછી પછી
મને તો ખબર જ નહીં કે એણે પટેટો રોલ ખાધેલો ફ્રેન્ડ.
અને પછી સમોસા, પછી ડન.
સમોસું બી ખાધેલું? એ આનું સમોસું ખાધેલું તે?
ચીઝ કોર્ન.
ચીઝ કોર્ન ખાધેલું, પછી પટેટો રોલ ખાધેલા, પછી બીજું, પછી ઘરે આવીને થોડીક દાબેલી ખાધેલી, પણ તીખી લાગેલી એટલે એને બહુ જ પેટમાં દુખતું છે. સી, અમે આજે નવરાત્રિમાં નહીં ગયા તો સારું કર્યું ને. ને આજે મમ્મીએ બી રસોઈ નથી બનાવી because અમે આજે પીઝા ખાઈ લઈશું.
પણ મારથી નહીં ખવાય.
મનનથી નહીં ખવાય, સી, એને પેટમાં દુખતું છે ને.
મમ્મા, મને સારું ખાવાનું આપજે.
ઓકે, તો મનનને આપણે પીઝા રવા દઈશું, એ કાલે ખાશે. ને હમણાં એને આપું શાક ને રોટલી. ઓકે.